સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં વાવાઝોડા અને વંટોળ સાથે તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો છે. લીંબડી શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ થંભ્યો હતો, ત્યારે ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આજ રોજ બીજા દિવસે પણ વંટોળ, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોના વાહનો પણ બંધ જોવા મળી આવ્યા હતા. ત્યારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી અને લોકોને ગરમીથી રાહત જોવા મળી આવી હતી. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ભારે વરસાદને લઈને ખેડૂતોના પાક નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.